આમાં તરબૂચનું અને ગુવારનું બે મિક્સ વાવેતર છે મિક્સ ક્રોપ ને આમાં મલ્ચ ગ્રોવિનનું છે મલ્ચિંગ તો ગ્રોવિટના મલ્ચિંગમાં તમને આમાં પણ ફાયદો દેખાય છે હા ગયા વર્ષે મારે અધર હતું બીજી કંપનીનું અને આ વર્ષે મારે ગ્રોવિનનું છે આમાં મને વિકાસ અને ઉત્પાદન સારું આવે એવું દેખાય છે સંતોષ છે ને ટૂંકમાં હા સંતોષ છે

હા તો તમે જ્યારે મલ્સિંગ કરવાના હતા ત્યારે આપણને મેં વાત કરી હતી તમને કે થોડુંક ગ્રોવિટનું લગાવો એટલે તમને ડિફરન્સ ક્વોલિટી બધી ખ્યાલ આવે તો તમને કોઈ ક્વોલિટીમાં બીજું મલ્સિંગ લગાવ્યું ને ગ્રોવિટ લગાવ્યું એમાં તમને કાંઈ ક્વોલિટીમાં ફારફેર દેખાડો છે તો ખેડૂત મિત્રોને બતાવો નજર સામે ફારફેર છે આ છે પેલા આમાં થોડુંક ગ્રોવિટનું નાખેલું છે છ પાળામાં બીજું અધર છે એ જોઈને બેમાં વિકાસ સારો હતો ગ્રોવિંગ માં વિકાસ સારો થયો એટલે મેં બીજું અન્ય પાક માં લીધેલું છે ગ્રોવિંગ નું આમાં તમને વિકાસ ટેટી માં સારો લાગ્યો એટલે તમે બીજું મલસિંગ જે લીધું એ પણ ગ્રોવિન ગ્રોવિંગ નું લીધું છે બરોબર અત્યારે આ કાકડી ની અંદર તમારે ગ્રોવિંગ ને અધર લાગેલું છે તો એમાં તમને કઈ ફેર દેખાય છે હા એમાં નજર હામો ફેર છે જોઈ શકો તમે આ કાકડી છે એમાં જે ગ્રોવિંગ માં વિકાસ પૂરતો છે બરોબર અને અધર માં ઓછો છે બરોબર નજર હામાં દેખાય છે

અને જે grovin એમાં मल्ച്ചിંગ ના એમાં વિકાસ સારો હતો અને અધરમાં વિકાસ ઓછો હતો એમાં ઓછો વિકાસમાં ઉત્પાદન ઓછું અને આમાં વિકાસ વધારે હતો એમાં ઉત્પાદન ઉત્પાદન વધારે grovin માં ઉત્પાદન વધારે છે નજર સામે જુઓ તમે ટેટી જે તમે પેલા કરી grovit ને અધરમાં

ગ્રેનું નાખ્યું હતું તરબૂજ ગુવાર એ મિક્સ ભાગ છે અધર મિક્સ ક્રોપ છે બીજી વાડી હું બધે યુઝ કરું છું તરબોસ ટેટીમાં ટીટી માં ગ્રોવિંગ નો ઉપયોગ કરું છું આનો મને રિઝલ્ટ મળ્યો એટલે ધન્યવાદ ખેડૂત મિત્રો હું ગ્રોવિંદ નો ખેડૂત છું ગ્રો ઇટ વી હેલ્પ યુ ગ્રો